શુક્રવારનું રાશિફળ. ધન રાશિના જાતકોને આવક અટકેલા સ્રોત ફરી શરૂ થશે. મકર રાશિના લોકોને અપેક્ષા કરતાં વધુ લાભ મળી શકે છે. ગુજરાતી પંચાંગ અનુસાર એકવીસ માર્ચ, શુક્રવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ફાગણ વદ સાતમ છે. આ દિવસની ચંદ્ર રાશિ વૃશ્ચિક છે. રાહુકાળ સવારે અગિયાર વાગીને સોળ મિનિટથી બપોરે બપોરે બાર વાગીને સુડતાલીસ મિનિટ સુધી રહેશે. શુક્રવાર એકવીસ માર્ચના ગ્રહો અને નક્ષત્રો સિદ્ધિ અને ચર નામના શુભ યોગોનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે વૃષભ રાશિના લોકોને લાભ મળશે. મિલકત ખરીદવા અને વેચવાનું કામ પણ પૂર્ણ થશે. કર્ક અને ધન રાશિના લોકોના અટકેલા આવકના સ્રોત ફરી શરૂ થઈ શકે છે. નોકરી કરતા લોકોના ટ્રાન્સફર સંબંધિત કામ પૂર્ણ થઈ શકે છે. મકર રાશિના લોકોને અપેક્ષા કરતાં વધુ લાભ મળી શકે છે. મીન રાશિના લોકો માટે પ્રગતિનો માર્ગ ખુલી શકે છે. આ સિવાય બાકીની રાશિઓ પર ગ્રહોની મિશ્ર અસર રહેશે. મેષ રાશિ. દિવસની શરૂઆતમાં કેટલાક પડકારો આવશે, પરંતુ તમે તમારા વર્તન અને મહેનતથી બધું બરાબર કરી શકશો. તમારા સપના સાકાર કરવા માટે તમારે આત્મવિશ્વાસ અને સખત મહેનતની જરૂર છે, અને આ ગુણો તમારામાં હાજર છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળશે. નેગેટિવ બધાને ખુશ રાખવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. દેખાડો કરવાની વૃત્તિથી દૂર રહો, તેનાથી નાણાકીય નુકસાન સિવાય કંઈ મળશે નહીં. પરિવારના સભ્યોની સલાહ અને માર્ગદર્શનને અવગણવાથી પરિવારના સભ્યો ગુસ્સે થઈ શકે છે. વ્યવસાય. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા અથવા નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આ સારો સમય છે અને તમને સારા પરિણામો મળશે. માર્કેટિંગ અને મીડિયા સંબંધિત વ્યવસાયો ધીમે ધીમે ગતિ પકડશે. ફક્ત તમારી ક્ષમતાઓ અને તમારા ઘનશ્યોમાં વિશ્વાસ રાખો. લવ. પરિવારના સભ્યો સાથે થોડો સમય વિતાવવાથી ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. તમને ક્યારેક થાક અને નબળાઈનો અનુભવ થઈ શકે છે. તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખો. લકી કલર વાદળી, લકી નંબર સાત. વૃષભ રાશિ. નફાકારક સ્થિતિ જળવાઈ રહે, પરંતુ સખત મહેનતનું યોગ્ય પરિણામ મેળવવા માટે વ્યક્તિએ કાર્યલક્ષી બનવું પડશે. તમારી ઊર્જા અને સંભાવનાને ઓળખો અને તેનો ઉપયોગ કરો. જો તમે મિલકત ખરીદવા કે વેચવા અંગે કોઈ યોજના બનાવી છે, તો આજે તેને સાકાર કરવાનો સમય છે.
નેગેટિવ સમય અનુસાર પોતાને ઢાળવા પણ જરૂરી છે. પારિવારિક બાબતોમાં વધારે દખલ ન કરો અને તમારા વ્યક્તિત્વને વધુ સુધારવાનો પ્રયાસ કરો. ઘણી વખત તમે કાલ્પનિક યોજનાઓ બનાવો છો, જેના કારણે તમારું કામ બગડી જાય છે. તો વાસ્તવિકતાનો સામનો કરો. વ્યવસાય વ્યવસાયમાં મહેનતનું ઈચ્છિત પરિણામ ન મળવાને કારણે થોડું દુઃખ રહેશે. તમારી કાર્યપ્રણાલીને વધુ સુધારવા માટે કોઈ વરિષ્ઠ વ્યક્તિની સલાહ લો. ભાગીદારીના વ્યવસાયમાં પારદર્શિતા જાળવો અને બીજાના શબ્દોથી પ્રભાવિત થવાને બદલે તમારી પોતાની ક્ષમતા પર વિશ્વાસ રાખો. લવ. પતિ પત્ની વચ્ચે ભાવનાત્મક અને વિશ્વાસપૂર્ણ સંબંધ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ પરસ્પર સંવાદિતા સુખદ રહેશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. સંતુલિત દિનચર્યા તમારી શારીરિક અને માનસિક સ્થિતિને ખુશ રાખશે. લકી કલર વાદળી, લકી નંબર નવ. મિથુન રાશિ. આ સમયે તમારી કાર્યશૈલીમાં ફેરફાર લાવવાથી એક વ્યવસ્થિત દિનચર્યા બનશે અને તમે અન્ય પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. રાજકીય ક્ષેત્રમાં તમારા સંપર્કો કેટલાક મહત્વપૂર્ણ લોકો સાથે ગાઢ બનશે. સાંજે લાભ મળવાની શક્યતા છે. નેગેટિવ જો કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થાય તો ગભરાશો નહીં, હિંમતભેર તેનો સામનો કરો. તમારા અંગત કામની સાથે કૌટુંબિક પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર કરવાની જવાબદારી તમારી છે. નીતિ અને રોકાણ સંબંધિત બાબતોમાં અત્યારે વધારે પૈસા રોકાણ ન કરો. વ્યવસાય, જાહેર વ્યવહાર, માર્કેટિંગ, મીડિયા વગેરે સંબંધિત વ્યવસાયો નફાકારક સ્થિતિમાં રહેશે. અંગત કામમાં વ્યસ્તતાને કારણે વ્યવસાયિક કામ ઘરેથી જ ચાલશે. આ ઉપરાંત પરિવારના સભ્યોનો સહયોગ પણ ચાલુ રહેશે. યુવાનોને કોઈને કોઈ સ્પર્ધામાં સફળતા ચોક્કસ મળશે. લવ. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સુમેળ સારો રહેશે. તમારા પ્રેમ સંબંધને મધુર બનાવવા માટે એકબીજા માટે થોડો સમય કાઢો. સ્વાસ્થ્ય. હાલના હવામાનને કારણે સ્વાસ્થ્ય થોડું બગડી શકે છે. ઇન્ફેક્શનની સમસ્યાથી બચવા માટે સ્વચ્છતાનું ધ્યાન રાખો. લકી કલર કેસરી, લકી નંબર બે. કર્ક રાશિ. આજે તમારી દિનચર્યા ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે વ્યસ્ત રહેશે. આ સાથે મહત્વના લોકો સાથે ફાયદાકારક સંપર્કો પણ બનશે. તમારો ખુશમિજાજ મૂડ ઘરનું વાતાવરણ પણ ખુશનુમા રાખશે. યુવાનો માટે તેમના કોઈપણ પ્રયાસને ફળીભૂત કરવાનો આ યોગ્ય સમય છે. નેગેટિવ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો અને તેના પર કાર્ય કરવું ખૂબ જ મહત્વનું છે. મિત્રો સાથે અને આળસમાં તમારો સમય બગાડો નહીં. જો તમે કોઈ મિલકત કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તેના વિશે ફરી એકવાર વિચારો.
વ્યવસાય આવકનો કોઈપણ અટકેલો સ્રોત ફરી શરૂ થઈ શકે છે. વ્યવસાય સંબંધિત કેટલીક યોજના પણ બનાવવામાં આવશે અને તે નજીકના ભવિષ્યમાં સારા પરિણામો આપશે. યુવાનોને તેમના શિક્ષણ અનુસાર સારી નોકરી મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકો માટે સ્થળાંતર સંબંધિત કોઈ કામ હોઈ શકે છે. લવ વિવાહિત જીવનમાં યોગ્ય સુમેળ રહેશે. યુવાનોએ પ્રેમ સંબંધોમાં ફસાઈને પોતાની કારકિર્દી પ્રત્યે દુર્લક્ષ ન સેવવું જોઈએ. સ્વાસ્થ્ય પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્ય અંગે ચિંતા થઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ પણ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર બદામી. લકી નંબર ચાર. સિંહ રાશિ. તમે તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવા માટે કેટલીક યોજના બનાવશો અને તેમાં સફળ પણ થશો. તમે તમારી અંદર માનસિક શાંતિ અને ઉર્જાની વિપુલતા અનુભવશો. યુવાનો કોઈપણ સ્પર્ધામાં ઈચ્છિત પરિણામ મેળવીને ખુશ થશે. નેગેટિવ તમારી કોઈપણ ખાસ યોજનાઓને અમલમાં મૂકવામાં કેટલીક અવરોધો આવી શકે છે, પરંતુ નકારાત્મક પરિસ્થિતિઓથી ડરશો નહીં અને તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો. પૈસાને લઈને કોઈની સાથે વિવાદની સ્થિતિ ઊભી ન થવા દો. વ્યવસાય કાર્યસ્થળ અને બજારમાં તમારા સંપર્કો વધારો. જનસંપર્ક તમારા માટે નવા વ્યવસાયિક સ્રોત ખોલી શકે છે, પરંતુ વ્યવસાયિક બાબતોમાં બધા નિર્ણયો જાતે લો અને વ્યવહારોના કિસ્સામાં ફક્ત યોગ્ય બિલનો ઉપયોગ કરો. કોઈપણ કર્મચારી પર વધુ પડતો વિશ્વાસ રાખવો યોગ્ય નથી. લવ પતિ પત્ની વચ્ચે મીઠી ખાટી મજાક મસ્તી સંબંધોમાં વધુ મીઠાશ લાવશે. જૂના મિત્રને મળવાથી ખુશ યાદો તાજી થશે. સ્વાસ્થ્ય આ સમયે વર્તમાન વાતાવરણથી પોતાને બચાવવું મહત્વપૂર્ણ છે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે દરેક શક્ય પ્રયાસ કરો. લકી કલર ગુલાબી. લકી નંબર સાત. કન્યા રાશિ. તમારી અવ્યવસ્થિત દિનચર્યાને સુધારવાના તમારા પ્રયાસો ઘણી હદ સુધી સફળ થશે અને તમે તમારું કાર્ય શ્રેષ્ઠ રીતે કરી શકશો. બપોર પછી તમારી નાણાકીય સમસ્યાઓનો ઉકેલ આવતો જણાય. નેગેટિવ આવક કરતાં વધુ ખર્ચને કારણે ચિંતા થઈ શકે છે. નકારાત્મક વલણ ધરાવતા કેટલાક લોકો તમારા કામમાં ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરશે. આવા લોકો સાથે સંપર્ક ન રાખવો વધુ સારું રહેશે. કોઈ પણ સંજોગોમાં નિરાશા અને ચિંતાને તમારા પર હાવી ન થવા દો. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે. માર્કેટિંગ સંબંધિત કામમાંથી આજે કેટલાક નફાકારક ઓર્ડર મળી શકે છે, તો આજે જ બિઝનેસ પાર્ટીઓ સાથે સંપર્કમાં રહો. સરકારી નોકરી કરતા લોકોને ભારે કામના ભારણને કારણે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
લવ, દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. માતા પિતાના આશીર્વાદ અને સાથ રહેશે. તમને તમારા લવ પાર્ટનરને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય, પ્રકૃતિમાં પરિવર્તન તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. સ્વાસ્થ્યમાં બગાડને અવગણશો નહીં અને તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી જરૂરી છે. લકી કલર ગુલાબી. લકી નંબર ચાર. તુલા રાશિ. તમારી કાર્યપ્રણાલી અને નીતિઓ પર પુનર્વિચાર કરો, તમને સારા પરિણામો મળશે. જો કોઈ નજીકના સંબંધી સાથે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે, તો આજે તેને સકારાત્મક રીતે ઉકેલવાનો પ્રયાસ કરો. તમને ચોક્કસ સફળતા મળશે. તમને કોઈ સામાજિક કે ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. નેગેટિવ, બહારના લોકો કે અજાણ્યા લોકોને તમારી પારિવારિક બાબતોમાં દખલ ન કરવા દો. આના કારણે તણાવની સ્થિતિ ઊભી થઈ શકે છે. ઘરના વડીલો પ્રત્યે આદર જાળવો. અંગત બાબતોમાં કોઈના પર વિશ્વાસ ન કરો અને બધા નિર્ણયો જાતે લો. વ્યવસાય, વ્યવસાયમાં તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત રાખો. મીડિયા અને માર્કેટિંગ સંબંધિત વ્યવસાયોમાં સારી સિદ્ધિઓ હાંસલ થઈ રહી છે. જો કે, તમારી મહેનત મુજબ તમને યોગ્ય પરિણામ મળશે નહીં. તમને ખાનગી સંસ્થાઓ સંબંધિત મોટો ઓર્ડર મળી શકે છે, પરંતુ તમારી ક્ષમતા કરતાં વધુ પૈસા વ્યવસાયમાં રોકાણ ન કરો. લવ, તમારા પારિવારિક જીવનને ખુશ રાખો. પ્રેમ જીવન સારું રહેશે. અપરિણીત લોકો માટે સારા સંબંધ આવી શકે છે. સ્વાસ્થ્ય, તણાવ અને ચિંતાથી બચવા માટે ધ્યાન અને યોગની મદદ લેવી ખૂબ જ જરૂરી છે. લકી કલર લીલો. લકી નંબર ત્રણ. વૃશ્ચિક રાશિ. ઘરે ખાસ મહેમાનોના આગમનને કારણે ઘણી વ્યસ્તતા રહેશે. આજે તમે તમારી વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય આરામ અને મનોરંજન માટે કાઢશો. જો કોઈ ચૂકવણી ક્યાંક અટવાઈ ગઈ હોય, તો આજે જ માગણી કરવાથી તે પાછી મેળવવામાં મદદ મળી શકે છે. નેગેટિવ, જો કંઈક તમારા મતે ન થાય તો ગુસ્સે થવાનું અને ઉશ્કેરવાનું ટાળો. સમય અનુસાર તમારા વર્તન અને દિનચર્યામાં સુગમતા લાવવી જરૂરી છે. અજાણ્યા વ્યક્તિઓ સાથે કોઈપણ રીતે વાતચીત ન કરો તો સારું રહેશે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વ્યવસાય, વ્યવસાયમાં કેટલાક પડકારો અને સમસ્યાઓ રહેશે, પણ મહેનત કરતા રહો. બપોર પછી અચાનક બધા કામ આપમેળે થવા લાગશે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકોને આજે નફાકારક સોદા મળી શકે છે. ઓફિસમાં પેપરવર્ક કરતી વખતે ખૂબ કાળજી રાખો. લવ, તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોની સલાહ તમારા માટે ઉત્તમ સાબિત થશે. આનાથી તમારું કામ સરળતાથી પૂર્ણ થશે. લવ સંબંધોમાં થોડો મતભેદ રહેશે.
સ્વાસ્થ્ય કબજિયાત અને ગેસના કારણે તમને પેટમાં દુખાવો જેવી ફરિયાદો અનુભવાશે. ફક્ત હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક જ ખાઓ. લકી કલર વાદળી. લકી નંબર છ. ધનુ રાશિ. કામ હોય કે પરિવાર, બધું પોતાની મરજી મુજબ કરવાને બદલે તમારે સમય પ્રમાણે પોતાને ઢાળવું પડશે. આનાથી બધા કામ વ્યવસ્થિત રીતે પૂર્ણ થશે. જો ઘરની જાળવણી કે સુધારણા માટે કોઈ યોજના બનાવવામાં આવી રહી હોય તો તેમાં vastu સિદ્ધાંતોનો ઉપયોગ કરવો જોઈએ. નેગેટિવ યુવાનોએ ભવિષ્યના સોનેરી સપના જોતી વખતે પોતાની વર્તમાન પરિસ્થિતિને ભૂલવી ન જોઈએ. વ્યક્તિગત અને પારિવારિક સમસ્યાઓ ઉકેલવામાં કેટલીક મુશ્કેલીઓ આવશે, પરંતુ જો ધીરજ અને શાંતિથી નિર્ણયો લેવામાં આવે તો પરિસ્થિતિ અમુક હદ સુધી નિયંત્રણમાં આવી જશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતા રહેશે. વ્યવસાય મહત્વપૂર્ણ વ્યવસાયિક કાર્ય સમયસર પૂર્ણ થશે, પરંતુ જોખમી કામમાં રસ ન લો. આ સમયે આવકના સ્ત્રોત પણ વધશે. રિયલ એસ્ટેટ સંબંધિત વ્યવસાય માટે આ સમય લાભદાયી છે. ઓફિસમાં અન્ય લોકો સાથે કોઈપણ પ્રકારના વિવાદમાં ન પડો. લવ યોગ્ય કૌટુંબિક વ્યવસ્થા જાળવવા માટે તમારા પ્રયત્નો જરૂરી છે. બિનજરૂરી પ્રેમ સંબંધોમાં તમારો સમય અને પૈસા બગાડો નહીં. સ્વાસ્થ્ય બદલાતા હવામાનને કારણે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ ચાલુ રહેશે. કોઈપણ સમસ્યાને હળવાશથી ન લો. લકી કલર ગુલાબી. લકી નંબર છ. મકર રાશિ. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે તમારી લાગણીઓને કાબૂમાં રાખો અને તમારી બુદ્ધિ અને હોશિયારીનો ઉપયોગ કરો. ચોક્કસ તમને અપેક્ષા કરતાં વધુ લાભ મળશે. તમે તમારા પરિવાર અને સંબંધીઓ માટે પણ પૂરતો સમય કાઢશો. પરસ્પર વાતચીતથી દરેકને ખુશી મળશે. નેગેટિવ ઉતાવળમાં અને વિચાર્યા વિના કોઈ નિર્ણય ન લો, નહીં તો તમે તમારા માટે મુશ્કેલી ઊભી કરશો. બાળકો સાથે પણ થોડો સમય વિતાવો અને તેમની સમસ્યાઓના ઉકેલમાં યોગદાન આપો. એવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે જ્યાં પૈસાના મામલામાં થોડું નુકસાન થઈ શકે છે. વ્યવસાય વ્યવસાયમાં કોઈપણ નવી યોજનાને અમલમાં મૂકવા માટે સમય અનુકૂળ નથી. કલા, ફેશન, મનોરંજન વગેરેના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને ઈચ્છિત લાભ મળી શકે છે. જો તમને ઓફિસના કામમાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તો સાથીદારની સલાહ તમારા માટે મદદરૂપ થશે. લવ પરિવારના સભ્યો વચ્ચે સહકારી અને સુમેળભર્યું સંકલન રહેશે. સાંજે પરિવારના સભ્યો સાથે કોઈ મનોરંજક કાર્યક્રમ પણ હશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પણ તમારા મનોબળને જાળવી રાખવા માટે ધ્યાન કરો. લકી કલર વાદળી. લકી નંબર બે. કુંભ રાશિ. પરિવાર સંબંધિત કોઈપણ આયોજન અથવા કાર્ય કરવા માટે આ અનુકૂળ સમય છે.
આર્થિક સ્થિતિ સુધારવાના પ્રયાસો પણ સફળ થશે. તમે પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક સ્થાપિત કરશો, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. નેગેટિવ દિવસના ઉત્તરાર્ધમાં કેટલીક સમસ્યાઓ ઊભી થશે. ભાઈઓ સાથે કેટલાક મતભેદ થઈ શકે છે. શાંતિપૂર્ણ રીતે ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં કોઈપણ પ્રકારની લાગણીમાં ડૂબી ન જાઓ. ઠંડા દિમાગથી નિર્ણયો લો. વ્યવસાય, જો તમે વ્યવસાયમાં નવી પ્રવૃત્તિઓ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ એક અનુકૂળ સમય છે. મિલકત સંબંધિત કોઈપણ સોદો થઈ શકે છે, પરંતુ દસ્તાવેજો વગેરે સારી રીતે તપાસો. માર્કેટિંગ સંબંધિત કામ હાલ પૂરતું મુલતવી રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તેનો કોઈ ફાયદો થશે નહીં. લવ, પતિ પત્ની વચ્ચેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે, જેના કારણે ઘરમાં શાંતિ અને ખુશી રહેશે. બિનજરૂરી પ્રેમ સંબંધોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય, ખાંસી, શરદી અને તાવ જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. હાલના હવામાન પરિવર્તનથી પોતાને બચાવવાની ખાતરી કરો. લકી કલર કેસરી, લકી નંબર બે. મીન રાશિ, દિવસભર ઘણી દોડધામ રહેશે. ઉપરાંત તમારી પ્રગતિ માટે કેટલાક દરવાજા ખુલી રહ્યા છે, ફક્ત સખત મહેનતની જરૂર છે. વિદ્યાર્થીઓ પણ તેમની અપેક્ષાઓ મુજબના પરિણામો મેળવ્યા પછી હળવાશ અને ખુશ અનુભવશે. નેગેટિવ આજે કોઈ પણ પ્રકારનું ઉધાર ન લો તો સારું રહેશે, કારણ કે વળતરની કોઈ શક્યતા નથી અને તમે ભાવનાત્મક થઈને પોતાને નુકસાન પણ પહોંચાડી શકો છો. તેથી તમારા હૃદય કરતાં તમારા મનથી નિર્ણયો લો. બાળકો સાથે થોડો સમય કાઢો અને તેમને માર્ગદર્શન આપતા રહો. વ્યવસાય કાર્યસ્થળમાં પરિવર્તન અંગે કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે અને યોજનાબદ્ધ રીતે કામ કરવાથી તમને ઈચ્છિત સફળતા પણ મળશે. કોઈપણ મોટો નિર્ણય લેતી વખતે તમારા શુભેચ્છકોના અભિપ્રાયને અવગણવાની ભૂલ ન કરો. મિલકત સંબંધિત વ્યવસાયમાં કેટલાક મહત્વપૂર્ણ સોદાઓ અંતિમ સ્વરૂપ મેળવી શકે છે. લવ, ઘરકામને લઈને પતિ પત્ની વચ્ચે થોડો મતભેદ થઈ શકે છે. આ મુદ્દાઓનો સમયસર ઉકેલ લાવો, નહીં તો પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. બસ તમારી દિનચર્યા અને વિચારો સકારાત્મક રાખો. લકી કલર વાદળી, લકી નંબર નવ.